જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે હાઈકોર્ટ પટ્ટાવાળા સ્પેશિયલ માટે આપણે આ ગુજરાતી વ્યાકરણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતીમાં આપણને ગુજરાતી વિષય પણ આપેલો છે. ઓકે, તો ગુજરાતી વ્યાકરણના મોસ્ટ આઈએમપી 50 MCQ question જોવાના છીએ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ પાણી બાણી શબ્દ કયો છે? આ કયો શબ્દ છે? ઓપ્શન આપેલા છે કે ભાઈ રવાનુકારી શબ્દ છે, દ્વિરુક્ત શબ્દ છે, બંને કે એક પણ નહીં. તો પાણી બાણી, તો આ શબ્દ મિત્રો થશે દ્વિરુક્ત શબ્દ. કયો શબ્દ થશે? દ્વિરુક્ત શબ્દ બનશે. નેક્સ્ટ, એકલ દોકલ કયો શબ્દ કેવો છે? તો એકલ દોકલ આ શબ્દ પણ કેવો છે? દ્વિરુક્ત શબ્દ છે. નેક્સ્ટ, ગલ્લા તલ્લા કેવો શબ્દ છે? ઓકે, ગલ્લા તલ્લા, તો આ શબ્દ પણ કેવો મિત્રો શબ્દ છે? આ પણ દ્વિરુક્ત શબ્દ છે. ઓકે, આમાં ધ્વનિનું જે અવાજ, આપણે ધ્વનિ જેવો અવાજ ના સંભળાય એટલે દ્વિરુક્ત બની જાઓ. ધ્વનિ જો અવાજ જો આવે, એમાં ધ્વનિનો અવાજ ઉત્પન્ન થતો હોય તો આપણે રવાનુકારી શબ્દ કહેવાય. દાખલા તરીકે ક્વેશ્ચન નંબર 4માં જુઓ કે ભાઈ આમાંથી આપણે રવાનુકારી શબ્દ શોધવાનો છે. ઓકે, ટપ ટપ ટેટા તૂટવા માંડ્યા અને વરસાદ પડ્યો, તો આની અંદર જે ટપ ટપ આ શબ્દ શું છે? આ રવાનુકારી શબ્દ બનશે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, દરેક રવાનુકારી દ્વિરુક્ત હોય છે પણ દરેક દ્વિરુક્ત રવાનુકારી નથી, આ વિધાન કેવું છે? ઓકે, તો મિત્રો આ વિધાન કેવું છે? આ એક વિધાન એકદમ સત્ય છે કે દરેક રવાનુકારી શબ્દ હોય દ્વિરુક્ત હોય જ, પરંતુ દરેક દ્વિરુક્ત શબ્દ એ રવાનુકારી ના હોય. ઓકે, દાખલા તરીકે આપણે ગલ્લા તલ્લા શબ્દ જોયો, એ શબ્દ ફક્ત દ્વિરુક્ત છે, રવાનુકારી નથી. પરંતુ આપણે જે ટપ ટપ, ઓકે, આ ટપ ટપ જે શબ્દ જોયો આ રવાનુકારી છે, રવાનુકારી તો છે જ પરંતુ દ્વિરુક્ત પણ છે. ઓકે, તો સમજી શકો છો આ ઉદાહરણ દ્વારા કે આ વિધાન સત્ય બનશે. નેક્સ્ટ, રવાનુકારી શબ્દ શોધો. ઓકે, ચાર ઓપ્શનમાંથી આપણે રવાનુકારી શબ્દ શોધવાનો છે. ચાલો, તો આની અંદર વાત કરીએ તો આમાં બુડ બુડ આ રવાનુકારી શબ્દ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો દ્વિરુક્ત શબ્દ નથી? ઓકે, દ્વિરુક્ત શબ્દ કયો નથી તે આપણે શોધવાનો છે. તો જુઓ, ચોપડા ચોપડી છે, અન્નપાણી છે, છાનામાના છે અને રડ રડ છે. તો આમાં મિત્રો જવાબ આવે છે અન્નપાણી. નેક્સ્ટ, રવાનુકારી શબ્દ શોધો. ચાર શબ્દમાંથી રવાનુકારી શબ્દ કયો છે નીચેનામાંથી વાત કરીએ તો આમાં વાત કરીએ તો જવાબ આવશે આની અંદર થઈ થઈકાર, ઓપ્શન ડી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ રવાનુકારી નથી? ઓકે, રવાનુકારી ના હોય એવો શબ્દ શોધવાનો છે. છમછમ આ તો રવાનુકારી શબ્દ છે, પટપટ આ પણ રવાનુકારી શબ્દ છે, ખડખડ આ પણ રવાનુકારી શબ્દ છે, પરંતુ ઠેર ઠેર આ રવાનુકારી શબ્દ નથી. એટલે કે ફાઇનલ જવાબ આવશે આપણો ઓપ્શન બી.
ચાલો, ઢોલી ઢોલ ઢમઢમ વગાડે છે, રવાનુકારી શબ્દ શોધો. તો આ વાક્યમાંથી રવાનુકારી શબ્દ બનશે મિત્રો ઢમઢમ. ઓકે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ આવશે. ત્યારબાદ જ, તો, ય, પણ વગેરે શબ્દો કયો નિપાત દર્શાવે છે? તો આ જે તમામ મિત્રો જે શબ્દો છે એ ભારવાચક નિપાત દર્શાવે છે. કયો નિપાત દર્શાવે છે? ભારવાચક નિપાત. નેક્સ્ટ, ચાલો હવે એક જ ઉપાય છે, નિપાત શોધો. ઓકે, તો આમાંથી નિપાત કયો છે? સિમ્પલ વસ્તુ છે, આમાંથી નિપાત કયો છે મિત્રો? જ. ઓકે, હવે એક જ ઉપાય છે, જ એ ભારવાચક નિપાતના રૂપમાં અહીં દર્શાવવામાં આવ્યો છે. ત્યારબાદ ખડકીને કલર કરાવ્યો, ય કયો નિપાત છે? ઓકે, ખડકીને કલર કરાવ્યો, તો આ ય એ શું છે? નિપાત છે. તો આ ય એ નિપાતનો કયો પ્રકાર છે? તો આ છે મિત્રો ભારવાચક નિપાત. નેક્સ્ટ, અભણ માણસના ઘરમાં પણ પુસ્તક હશે, નિપાત શોધો. ચાલો, તો આ વાક્યની અંદર મિત્રો કયો નિપાત છે? તો જવાબ આવશે પણ. નેક્સ્ટ, ફક્ત, કેવળ, માત્ર, તદ્દન શબ્દો નિપાતનો કયો પ્રકાર દર્શાવે છે? તો આ જે તમામ શબ્દો જે છે એ ફક્ત, કેવળ, માત્ર, તદ્દન, આ કેવા નિપાત છે? સીમાવાચક નિપાત છે. ઓકે, નેક્સ્ટ, ભૂલચૂક માફ કરશો જી કયો નિપાત છે? ઓકે, અહીં નિપાત કયો છે? જી. આ જી નિપાત છે. જી કેવો નિપાત છે મિત્રો? તો કે ભાઈ વિનયવાચક નિપાત છે. નેક્સ્ટ, પ્રકીર્ણ નિપાત કયા નિપાતને કહેવાય છે? તો એ છે લટકણિયા. ઓકે, ખાસ યાદ રાખજો, લટકણિયા સાચો જવાબ અહીં બનશે. નેક્સ્ટ, હું અંબાજીના દર્શને ગયો હતો, વિનયવાચક નિપાત શોધો. ઓકે, તો આપણે આગળ પણ જોયું કે અહીં જી જો અહીં કેવો છે? વિનયવાચક નિપાત એ છે જી. ચાલો, વીરણીના આંસુ આવા જ હશે ને, નિપાત ઓળખો. ઓકે, આમાંથી આપણે નિપાત શોધવાનો છે. તો જ અહીં નિપાત છે, તો કેવો નિપાત છે? ભારવાચક નિપાત. ચાલો, મીઠા મધુરને મીઠા મેહુલા રે લોલ કયો નિપાત છે? તો આમાં જવાબ આવશે મિત્રો લટકણિયા, ઓપ્શન ડી. વાક્યના મુખ્ય પ્રકાર જણાવો. તો વાક્યના મુખ્ય આપણે ત્રણ પ્રકાર હોય છે, સાદું વાક્ય હોય, સંયુક્ત વાક્ય હોય અને સંકુલ વાક્ય હોય. એટલે કે આપેલ તમામ અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ આ યંત્રવાદમાં એક વખત જગત પણ યંત્ર જેવું બની રહેશે, વાક્યનો પ્રકાર જણાવો. તો આ કયા પ્રકારનું વાક્ય છે? સાદું છે, સંકુલ છે કે ભાઈ સંયુક્ત છે? તો આ વાક્ય કેવું છે? આ વાક્ય સાદું વાક્ય છે. નેક્સ્ટ, રામ અને લક્ષ્મણ વનમાં ગયા, વાક્યનો પ્રકાર જણાવવાનો છે. ઓકે, રામ અને લક્ષ્મણ વનમાં ગયા, તો આ વાક્યનો પ્રકાર છે મિત્રો સંયુક્ત વાક્ય છે. કેવું વાક્ય છે આ? સંયુક્ત વાક્ય છે. ત્યારબાદ વરસાદમાં રખડવાથી તમે માંદા પડશો, વાક્યનો પ્રકાર જણાવવાનો છે. તો આમાં વાત કરીએ તો આ કેવું વાક્ય છે ભાઈ? આ સાદું વાક્ય છે. નેક્સ્ટ, અને, પણ, છતાં, અથવા, કારણે વગેરે સંયોજક કયા વાક્યમાં વપરાય છે? જવાબ આવશે સંયુક્ત વાક્યમાં.
ત્યારબાદ મહેશ અનેક દલીલ કરતો અને નીરવની બધી યોજના પર પાણી ફેરવી દેતો, વાક્યનો પ્રકાર જણાવો. તો આ વાક્યનો પ્રકાર છે મિત્રો સંયુક્ત પ્રકારનું વાક્ય અહીં આપવામાં આવ્યું છે. નેક્સ્ટ, તે બે બહેનો છે, તેમાં પેલી સીતા છે અને ખાલી જગ્યા ગીતા છે. તો ખાલી જગ્યાને આપણે યોગ્ય રીતે પૂરવાની રહેશે. તો આમાં જવાબ આવશે મિત્રો અથવા. નેક્સ્ટ, તમે મને લોહી આપો, ખાલી જગ્યા હું તમને આઝાદી અપાવીશ, ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, તો આમાં જવાબ આપણે મૂકશું ને, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. વાંચશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત, વાક્યનો પ્રકાર જણાવો. તો આ વાક્ય છે મિત્રો સંયુક્ત વાક્ય છે. કેવું છે? સંયુક્ત વાક્ય. ત્યારબાદ જે વાક્ય રચનામાં એક મુખ્ય વાક્ય હોય અને તેની સાથે જોડાયેલ અન્ય ગૌણ વાક્ય હોય તેને ખાલી જગ્યા કહેવાય. તો એને કહેવામાં આવે છે મિત્રો સંયુક્ત વાક્ય. જ્યારે લોકોમાં સદભાવના જાગે ત્યારે જ ભેદભાવ મિટાવી શકાય, વાક્યનો પ્રકાર જણાવો. તો આ વાક્ય બનશે સંકુલ વાક્ય. નેક્સ્ટ, જો, તો, જ્યારે, ત્યારે, જ્યાં, ત્યાં વગેરે સંયોજનોનો પ્રયોગ કયા વાક્યમાં થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો સંકુલ વાક્યમાં. ત્યારબાદ ભાષાની દ્રષ્ટિએ શુદ્ધ વાક્ય હોય વાક્ય જણાવવાનું છે. ટોપીવાળાને કાયમ માટે હંમેશા યાદ રહે એવું કંઈક આપવું જોઈએ. તો આમાંથી આપણે વાક્ય રચનાની દ્રષ્ટિએ શુદ્ધ વાક્ય જો શોધીએ તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, કે ભાઈ ટોપીવાળાને હંમેશા યાદ રહે એવું કંઈક આપવું જોઈએ, ઓપ્શન ડી. નેક્સ્ટ, હું નાના ગામનો ધણી ગઢ તો શું ચલાવું, પણ પાણીનો કરસિયો ભરીને ઊભો રહીશ, આયા દેવતાને શોભતી મહેમાનગતિ કરીશ, વાક્યનો પ્રકાર જણાવવાનો છે. તો આ વાક્ય મિત્રો સંકુલ વાક્ય છે. ઓકે, તો સાદું વાક્ય, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય આવા વાક્યના પ્રકારો છે. નેક્સ્ટ, નામને બદલે વપરાતા શબ્દને શું કહેવામાં આવે? તો નામને બદલે વપરાતો જે મિત્રો શબ્દ હોય એને કહેવામાં આવે છે સર્વનામ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો સર્વનામનો પ્રકાર નથી? તો મિત્રો વાત કરીએ સર્વનામના પ્રકારમાં પુરુષવાચક સર્વનામ હોય, દર્શકવાચક સર્વનામ હોય, અનિશ્ચિતવાચક સર્વનામ પણ હોય, પરંતુ સંખ્યાવાચક સર્વનામ ન હોય, એટલે કે ઓપ્શન ડી ખોટું અહીં બનશે. નેક્સ્ટ, હું, તું, અમે, તે, મારાથી, અમને વગેરે કયા સર્વનામનો નિર્દેશ કરે છે? તેમાં જવાબ આવશે મિત્રો પુરુષવાચક સર્વનામ. નેક્સ્ટ, અમે વ્યાકરણ ભણીએ છીએ, વાક્યમાંથી પુરુષવાચક સર્વનામ શોધવાનું છે. તો આમાંથી પુરુષવાચક સર્વનામ બનશે મિત્રો અમે. ચાલો, રમેશે મહેશને રાજા રાણીની વાત કહી, વાક્યમાંથી બીજો પુરુષ શોધો. ઓકે, તો આ વાક્યમાં બીજો પુરુષ કયો બનશે મિત્રો? મહેશ. ઓકે, બીજો પુરુષ કયો બનશે? મહેશ છે.
ઓકે, બોલનાર પ્રથમ પુરુષ હોય, સાંભળનાર બીજો પુરુષ હોય. સાંભળનાર કોણ છે અહીં? મહેશ, એટલે મહેશ શું બનશે? બીજો પુરુષ. નેક્સ્ટ મિત્રો, આવા નવા હાઈકોર્ટ ડ્રાઈવર માટે મોસ્ટ આઈએમપી 500 MCQ પ્રશ્ન હાઈકોર્ટ ડ્રાઈવરના કન્ટેન્ટના આપેલા છે. વાહનની માહિતી છે, મોટર વાહન અધિનિયમ છે અને ટ્રાફિક રૂલ્સ છે. આ ત્રણ ટોપિક જે આવી કન્ટેન્ટના આપેલા છે, એ ત્રણ ટોપિકના મોસ્ટ આઈએમપી 500 MCQની પીડીએફ આપણા દ્વારા બનાવવામાં આવી છે. આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો તમે 63520 79240, ઓકે, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, તો તમને પીડીએફ આની મળી જશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, જે સર્વનામ દૂરની કે નજીકની પણ પ્રત્યક્ષ વસ્તુ કે વ્યક્તિ દર્શાવવા વપરાય તેને ખાલી જગ્યા કહેવાય. તેને કહેવાય દર્શક સર્વનામ. દર્શાવવા માટે દર્શક સર્વનામ વપરાય. પ્રશ્ન પૂછવા માટે વપરાતા સર્વનામને ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય પ્રશ્નવાચક સર્વનામ. સિમ્પલ. નેક્સ્ટ, તમને કઈ ચાદર ગમી, આ કે પેલી? તો આમાં સર્વનામનો કયો પ્રકાર છે કે આ કે પેલી? તો આ સર્વનામ છે મિત્રો દર્શકવાચક સર્વનામ. કોણ, શું, કયું વગેરે પદ કયા સર્વનામનો નિર્દેશ કરે છે? તો આ છે મિત્રો પ્રશ્નવાચક સર્વનામ. ત્યારબાદ આપેલ શબ્દોમાંથી સર્વનામ દર્શાવતો શબ્દ શોધો. આમાંથી વાત કરીએ તો સર્વનામ કયો છે? તમે. ઓકે, અહીં તમે સર્વનામ છે. ત્યારબાદ આપણે સર્વનામનો પ્રકાર જણાવો. આપણે આ સર્વનામનો કયો પ્રકાર છે ભાઈ? પુરુષવાચક સર્વનામ. ત્યારબાદ પરસ્પર દેવો ભવ સર્વનામનો પ્રકાર જણાવો. ઓકે, તો આ સર્વનામ છે મિત્રો અન્યોન્યવાચક સર્વનામ. નેક્સ્ટ, જે સર્વનામ ક્યાં પાણી, પ્રાણી, પદાર્થ કે વસ્તુ માટે વપરાયું છે તે નક્કી ન થાય તેને ખાલી જગ્યા કહેવાય. જો નક્કી જ ના થાય, ઓકે, તો આ મિત્રો જવાબ આવશે સાપેક્ષ સર્વનામ. ચાલો, કોઈક ગીત ગાય છે, અહીં કોઈક સર્વનામનો કયો પ્રકાર છે? તો આ કયું સર્વનામ મિત્રો બનશે? અનિશ્ચિતવાચક સર્વનામ. ચાલો, નીચેનામાંથી અનિશ્ચિત વાચક સર્વનામનું ઉદાહરણ આપણે જોવાનું છે. અનિશ્ચિત વાચક સર્વનામ. તો જુઓ, કોઈક ગીત ગાય છે, કોઈક, આ કોઈક શું છે? અનિશ્ચિતવાચક સર્વનામ છે. ઓકે, પરંતુ અહીં ઓપ્શન ડી આપેલો છે ઉપયુક્ત તમામ, એટલે આપણે તમામ ઓપ્શન ચેક કરી લઈશું. સર્વે મહાનુભાવોનું સ્વાગત છે. ઓકે, સર્વે એટલે કોનું ભાઈ? આમાં નિશ્ચિત કોઈ વસ્તુ નથી, એટલે આ પણ બનશે અનિશ્ચિતવાચક સર્વનામ. ત્યારબાદ કંઈક તો બન્યું લાગે છે, કંઈક આ શબ્દ પણ અનિશ્ચિતવાચક સર્વનામ બતાવે છે, એટલે આ પણ આવે. એટલે ફાઇનલ જવાબ આપણો ઓપ્શન ડી બનશે, ઉપયુક્ત તમામ.
ને આજનો છેલ્લો પ્રશ્ન મિત્રો જોઈ લઈએ કે નીચેનામાંથી સર્વનામ કયું છે? ઓકે, નીચેનામાંથી સર્વનામ કયું છે? તો ડાયરેક્ટ જોતા ખબર પડે કે હું સર્વનામ છે, પુરુષવાચક સર્વનામ અહીં હું દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતી માટે મોસ્ટ આઈએમપી 50 MCQ question. Video સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા ઉપયોગી વિડીયો મેળવવા માટે. ઓકે, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.